Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે ઉત્તરાયણ સ્પેશિયલ સાત ધાનનો ખીચડો બનાવીશું, જે ખાવામાં ટેસ્ટી છે, સાથે હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર છે. ઉત્તરાયણ નજીક આવી જ રહી છે ત્યારે આપણી ઘરે તલની ચીકી, સિંગની ચીકી, ઊંધિયું અને પૂરી બનતું હોય છે, પણ ઉત્તરાયણના દિવસે સાત ધાનનો ખીચડો પણ બનતો હોય છે. તો આજે આપણે સાત ધાનનો ખીચડો બનાવીશું. તો ખીચડો બનાવવા માટે સાત ધાન એટલે 7 કઠોળ લેવાના છે. અહીંયા મેં ખીચડો બનાવવા માટે મોગર દાળ, ચણા દાળ, ફાડા લાપસી લેવાની છે, બાજરી લેવાની છે, સાથે મગની દાળ અને તુવેરની દાળ લેવાની છે. અહીંયા ખીચડી બનાવીએ છીએ તે ચોખા લેવાના છે. તો અહીંયા 7 ધાન ચોખા સાથે આપણે લઈ લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં 7 ધાનનો ખીચડો બનાવીએ છીએ ત્યારે દાળનું પ્રમાણ એક સરખું રાખ્યું છે. અહીંયા મેં એક સરખી વાડકીમાં સાતે ધાન લઈ લીધા છે. તો હવે બધા જ ધાનને એક બાઉલમાં લઈ લેવાના છે. એટલે અહીંયા મિક્સ દાળ આપણે કરી લઈશું. અહીંયા બાજરી પણ લીધી છે, બાજરી મેં આખી લીધી છે અને સાત ધાનનો ખીચડો બનાવીએ ત્યારે બાજરી પણ એડ કરવાની, તેનાથી ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે. અને આજે આપણે જે ખીચડો બનાવીશું તે પ્રોટીનથી ભરપૂર બનશે, એટલે ખાવામાં પણ બહુ ટેસ્ટી લાગશે. તો અહીંયા મેં 7 ધાનને ભેગા કરી લીધા છે અને 2થી 3 વાર ચોખા અને દાળને ધોઈ લીધા છે. હવે પાણી ઉમેરી અને 10 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને મૂકી દેવાનું છે. અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે કુકર લેવાનું છે અને કુકરમાં સાથે ધાનને લઈ લેવાના છે. હવે જ્યારે પણ આપણે ખીચડી બનાવીએ ત્યારે માપ તમને ખબર જ હશે કે ટેરવાનું માપ લઈએ છીએ, પણ આજે આપણે સાત ધાનનો ખીચડો બનાવીએ છીએ ત્યારે થોડું પાણી વધારે ઉમેરવાનું છે, કેમ કે થોડી ખીચડી ઢીલી રાખવાની છે. જ્યારે પણ આપણે આ રીતે ખીચડી બનાવીએ ત્યારે થોડી ઢીલી હોય તો જ ખાવાની મજા આવે છે. તો 2 ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને આ રીતે ચેક કરી લેવાનું છે. અહીંયા 2 ટેરવા જેટલું પાણી આપણે ઉમેરવાનું છે. તો હજુ પણ આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે મેં 2 ટેરવા જેટલું પાણી રાખી લીધું છે. તો હજુ પણ પાણી થોડું ઓછું છે એટલે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. સેમ વાડકીનું મેં માપ લીધું છે તે પ્રમાણે મેં 3 ગ્લાસ પાણી ઉમેર્યું છે અને પાણી થોડું વધારે ઉમેરવાનું તો જ ખીચડી ઢીલી બનશે. 1 ગ્લાસ જેટલું પાણી આપણે ઉમેરી લીધું છે. તો હવે અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે અને 1 ચમચી ઘી ઉમેરવાનું છે. ઘી ઉમેરવાથી જ્યારે વિસલ વાગે છે ત્યારે ઉભરાતું નથી. તો હવે ઢાંકણ ઢાંકી અને 2 વિસલ થાય ત્યાં સુધી ચડવા દઈશું. તો એ ધીમા ગેસ પર ખીચડીને થવા દઈશું. તો અહીંયા 1 વિસલ થઈ ગઈ છે અને હજુ પણ આપણે 1 વિસલ થાય ત્યાં સુધી ખીચડી થવા દઈશું. હવે ખીચડી બનાવવા માટે મેં ખડા મસાલા લીધા છે. ખડા મસાલામાં તજ, લવિંગ, ઇલાયચી, તમાલપત્ર, 3 સૂકા લાલ મરચાં અને 1 ચકરી ફૂલ લીધું છે. 2થી 3 લીલા મરચાં, વટાણા, લીલી તુવેરના દાણા, બટાકા. અહીંયા મેં સિંગ દાણા લીધા છે. અહીંયા મેં ગાજર લીધું છે, મીઠા લીમડાના પાન.
અહીંયા મેં લસણ લીધું છે, પણ જો તમે લસણ અને ડુંગળી ના ખાતા હોય તો તેને સ્કીપ કરી શકો છો. અહીંયા મેં લીલી ડુંગળી અને લીલું લસણ લીધું છે. ફ્રેન્ડ્સ, ખીચડી બનતા 2 વિસલ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ ઢીલી ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. જ્યારે પણ તમે સાત ધાનની ખીચડી બનાવો ને ત્યારે આ રીતની ઢીલી ખીચડી હોવી જોઈએ. તો અહીં આપણી ખીચડી તૈયાર થઈ ગઈ છે. તો હવે પેન લેવાની છે. પેનમાં 1 ચમચી ઘી લેવાનું છે અને 1 ચમચી તેલ ઉમેરવાનું છે. તમારે એકલા ઘીમાં ખીચડો બનાવવો હોય તો પણ બનાવી શકો છો, પણ આપણે 1 ચમચી ઘી લઈશું અને 1 ચમચી તેલ લઈશું. હવે ઘી અને તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું ઉમેરવાનું છે અને અડધી ચમચી રાઈ ઉમેરવાની છે. ચપટી હિંગ ઉમેરી લઈશું. અહીંયા આપણે જે ખડા મસાલા લીધા છે તેને ઉમેરી લેવાના છે અને સાંતળી લેવાના છે. અહીંયા 3 લીલા મરચાં ઉમેરી લેવાના છે. તે જ પ્રમાણે લસણ ક્રશ કરીને રાખ્યું છે તેને ઉમેરી લેવાનું છે. જો તમે લસણ ના ખાતા હોય તો લસણને સ્કીપ કરી લેવાનું છે. મીઠા લીમડાના પાન ઉમેરી લઈશું અને સારી રીતે સાંતળી લેવાનું છે. લસણ સરસ એવું સંતરાશે તો સાત ધાનનો ખીચડો બનાવીએ છીએ તેનો ટેસ્ટ બહુ સરસ આવે છે. અહીંયા લીલી ડુંગળી લીધી છે તેને ઉમેરી અને સાંતળી લેવાની છે. હવે બધા જ વેજીટેબલને આપણે ઉમેરી લેવાના છે. લીલી તુવેરના દાણા ઉમેરી લઈશું, લીલા વટાણા ઉમેરી લઈશું, ગાજર, બટાકા લીધા છે તેને પણ ઉમેરી લઈશું. અહીંયા મેં શક્કરિયા લીધા છે તે પણ આપણે ઉમેરી લેવાના છે. સિંગદાણા ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમારે આના સિવાય બીજા કોઈ શાકભાજી ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. હવે બધા શાકભાજીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ઢાંકણ ઢાંકી અને 2 થી 3 મિનિટ માટે શાકભાજીને ચડવા દેવાના છે. તો આપણે ઢાંકણ ઢાંકી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે 2 મિનિટ થઈ ગઈ છે તો આપણા શાકભાજી છે તે સોફ્ટ થઈ ગયા છે અને તમારે આ રીતે ચેક કરી લેવાનું છે કે બટાકા અને વટાણા ચડી ગયા છે કે નહીં. તો અહીં આપણા બટાકા અને વટાણા સરસ એવા ચડી ગયા છે. તો હવે આપણે ટેસ્ટી અને ચટપટો મસાલો કરીશું. તો મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ધાણા જીરું પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને ગરમ મસાલો ઉમેરવાનો છે. મીઠું વધારે નથી ઉમેરવાનું, કેમ કે આપણે જ્યારે પણ ખીચડી બનાવી હતી ત્યારે પણ મીઠું ઉમેર્યું હતું, એટલે મીઠું વધારે નથી ઉમેરવાનું. તો એ બધા મસાલાને સાથે મિક્સ કરી લેવાનું છે. હવે જે આપણે ખીચડી બનાવી છે તેને પેનમાં ઉમેરી લેવાની છે અને સાથે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણે ઢીલી ખીચડી બનાવી છે એટલે વધારે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. અને જો તમારી ખીચડી થોડી ડ્રાય થઈ ગઈ હશે તો પાણી વધારે ઉમેરવું પડશે. પણ જ્યારે પણ આપણે ખીચડી બનાવીએ છીએ ત્યારે થોડુંક પાણી વધારે ઉમેરવાનું, તો ખીચડી ખાવા બહુ સરસ લાગશે. તો એ ખીચડીને મસાલામાં સાથે મિક્સ કરી લઈશું અને ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે કૂક થવા દઈશું, એટલે મસાલાની ફ્લેવર છે તે ખીચડામાં આવી જશે. હવે ઉત્તરાયણ નજીક આવી જ ગઈ છે ત્યારે આપણી ઘરે તલની ચીકી, સિંગની ચીકી, ઊંધિયું અને પૂરી બનતું જ હોય છે. પણ ઉત્તરાયણના દિવસે સાત ધાનનો ખીચડો પણ બનતો હોય છે. હવે સાત ધાનનો ખીચડો કેમ બનાવવામાં આવે છે તે મને તો ખબર નથી. જો તમને ખબર હોય કે સાત ધાનનો ખીચડો કેમ બનાવવામાં આવે છે તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો.
તો અહીંયા આપણે સાત ધાનનો ખીચડો છે તેને 2 મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સરસ એવો સાત ધાનનો ખીચડો છે તે બનીને તૈયાર થઈ ગયો છે. આ ખીચડો છે તે એકદમ ટેસ્ટી બને છે, સાથે હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર છે, કેમ કે અહીં આપણે 6 દાળનો ઉપયોગ કર્યો છે. નોર્મલ આપણે ખીચડી બનાવીએ ત્યારે એક દાળ અને ચોખાની ખીચડી બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે 6 દાળ ઉમેરી અને ખીચડો બનાવ્યો છે. તો એ આપણો ગરમા ગરમ સાત ધાનનો ખીચડો બનીને તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી લીલી ડુંગળી ઉમેરી અને સાથે મિક્સ કરી લેવાની છે. તો ગરમા ગરમ સાત ધાનનો ખીચડો છે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, કાલે ઉત્તરાયણ છે, તો ઉત્તરાયણના દિવસે તમે પણ ઊંધિયું પૂરી સાથે સાત ધાનનો ખીચડો બનાવી શકો છો. બહુ જ સરસ બને છે. ઉપરથી લીલી ડુંગળી સ્પ્રિંકલ કરી લઈશું અને ગરમા ગરમ ઘી ઉમેરી લઈશું. તો ઉત્તરાયણ સ્પેશિયલ આજે આપણે સાત ધાનનો ખીચડો બનાવ્યો છે. તો તમને આજની સાત ધાનના ખીચડાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, happy Uttarayan my YouTube family.